અંકલેશ્વરમાં વધતા પ્રદૂષણને લઈ ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના રિજનલ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં આવેલ ઔદ્યોગિક એકમોમાં વારંવાર થતા પ્રદૂષણ અને આગના બનાવોના કારણે હવા અને જળ સંબંધિત પ્રદૂષિત સમસ્યાઓને ધ્યાને લઈ આપ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. હવા અને પાણીના વધતા પ્રદૂષણના કારણે એક્યુઆઈમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે પ્રદૂષણ ફેલાવતા તત્વો સામે કડક પગલાં ભરવાની આપ દ્વારા માંગ કરવામાં આવી છે. આ અંગે અંકલેશ્વર જીપીસીબીના રિજનલ ઓફિસર જિજ્ઞાસા ઓઝાએ જણાવ્યું હતું કે આ બાબતે સતત મોનિટરિંગ કરવામાં આવશે.
જીપીસીબીની અત્યારની જે કામગીરી છે, પહેલાની કામગીરી છે, એની ઉપર હું તમને વાત કરું તો આપણે અવારનવાર જોઈએ છે કે જે પહેલા જે નદી નાળામાં જે પાણી કેમિકલ યુક્ત જે પાણી મળતા હતા, આજે અહીંયા આમળા ખાલી પકડી લો કે પછી જેટલા પણ નદી નાળા છે, તમામ જગ્યાએ રાત્રિના સમયે તમે આવો જીઆઈડીસીની અંદર તો શ્વાસ લેવામાં પણ તકલીફ પડે. એ પહેલા જે પરિસ્થિતિ હતી, આજની આજની પરિસ્થિતિ પણ એ સેમ જ છે. એના માટે અત્યારે ઉપર રિજનલ ઓફિસરને રજૂઆત કરી છે. રિજનલ ઓફિસરે એવું કીધું છે કે અમે તાત્કાલિકના ધોરણે, અમે એમને એમ લખીને આપ્યું છે કે તમામ યુનિટ ઉપર તાત્કાલિકના ધોરણે જીપીસીબીના જે કંઈ પણ ટીમો છે એના દ્વારા ચેકિંગ કરવામાં આવે. જે કોઈ પણ કંપનીઓની અંદર આવી રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિ પકડાઈ છે તો એની ઉપર તાત્કાલિકના ધોરણે ક્લોઝર નોટિસ આપવામાં આવે અને એ કંપનીઓ ઉપર તાત્કાલિકના ધોરણે કાયદાસર કાયદાકીય પગલાં લેવામાં આવે.